સાવધાન! વર્ષ 2026માં શનિ લોહાના સિંહાસન પર બેઠા રહેશે. આ ત્રણ રાશિઓને મળશે મૃત્યુ તુલ્ય કષ્ટ. નમસ્કાર મિત્રો, આજે હું જે વાત તમને કહેવા જઈ રહ્યો છું તેને સાંભળીને તમારી રૂહ કાંપશે. શું તમે જાણો છો કે નવું વર્ષ 2026 તમારા માટે કિસ્મતનો તારો લઈને આવી રહ્યું છે કે પછી મુશ્કેલીઓનું તુફાન? જુઓ મિત્રો, કર્મફલદાતા શનિદેવ, જેઓ ન્યાયના દેવતા માને જાય છે, તે 28 નવેમ્બર 2025ના રોજ મીન રાશિમાં માર્ગી થઈ ચૂક્યા છે અને હવે જે થવાનો છે, સમગ્ર વર્ષ 2026માં તેઓ કેટલીક રાશિઓ માટે સોનાની જેમ સમય લાવશે અને કેટલીક રાશિઓ માટે લોખંડના પાયે ચાલવાના દુઃખદાયક સમય લાવશે. આજે હું તમને જણાવીશ કે કઈ ત્રણ રાશિઓ આવી છે જેઓ ઉપર શનિ મહારાજની કૃપા દ્રષ્ટિ નહીં રહેશે અને તેમના જીવનમાં કયા કયા મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો તમારી રાશિ આ વિડીયોમાં છે તો આ વિડીયો તમારા માટે અતિ જરૂરી છે. આ વિડીયો પૂર્ણ જુઓ, કારણ કે અંતે હું તમને એવા કેટલાક ઉપાય પણ જણાવવાનો છું જેમાંથી તમે શનિદેવની નારાજગીને શાંત કરી શકો અને તમારા જીવનમાં સુખ શાંતિ લઈ આવી શકો. મિત્રો, કોમેન્ટમાં એક વખત જય શનિદેવ અવશ્ય લખીશો. તો મિત્રો, ચાલો શરૂ કરીએ અને સમજીએ કે આ ત્રણ રાશિઓ વર્ષ 2026માં શનિની પરીક્ષામાંથી પસાર કેમ થવાની છે. મિત્રો, સૌથી પહેલાં હું તમને જણાવી દઉં કે શનિનું માર્ગી હોવું શું છે. જ્યારે કોઈ ગ્રહ પોતાની સીધી ચાલમાં ચાલે છે ત્યારે તેને માર્ગી કહે છે અને જ્યારે તે ઉલટી ચાલમાં ચાલે છે ત્યારે તેને વક્રી કહે છે. શનિદેવ લગભગ 138 દિવસ વક્રી રહ્યા પછી 28 નવેમ્બરના રોજ માર્ગી થઈ ગયા છે. હવે જ્યારે શનિ માર્ગી થાય છે ત્યારે તેમનો પ્રભાવ સીધો અને સ્પષ્ટ થાય છે. જેઓ રાશિઓ પર તેમનો આશીર્વાદ હોય તે પર ખુશીઓનો વરસાદ થાય છે અને જેઓ પર તેમનો ક્રોધ હોય તે પર મુશ્કેલીઓની ધડિયાળ પડે છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને કર્મોના દેવતા માનવામાં આવે છે. જેવું કરશો તેવું ભરશે. શનિદેવ કોઈનું ભલું કે ખરાબ નથી ઈચ્છતા, પરંતુ તે માત્ર આપણા કર્મોના ફળ આપે છે. પરંતુ જ્યારે શનિ કોઈ રાશિમાં લોખંડના પાયે હોય છે તો સમજો કે પરીક્ષાનો સમય આવી ગયો છે. વર્ષ 2026માં શનિદેવ મીન રાશિમાં રહેશે અને ત્રણ રાશિઓ માટે લોખંડના પાયે રહેવાના છે. મિત્રો, હવે તમારા મનમાં પ્રશ્ન ઉઠી રહ્યો હશે કે આ લોખંડનો પાયો આખરે શું છે? તો હું તમને સમજાવું છું. જ્યોતિષશાસ્ત્રમાં શનિના ત્રણ પ્રકારના પાયા હોય છે: લોખંડનો પાયો, ચાંદીનો પાયો અને સોનાનો પાયો. જ્યારે શનિ કોઈ રાશિ માટે લોખંડના પાયે હોય છે ત્યારે તે સૌથી મુશ્કેલ અને દુઃખદાયક સમય માનવામાં આવે છે. આ દૌરાન જાતકને જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. લોખંડના પાયાનો અર્થ એ થાય છે કે શનિ તમારી કઠોર પરીક્ષા લેશે, તમારી ધીરજ, તમારી હિંમત અને તમારા કર્મોની પરીક્ષા લેવાશે. અને જો તમે આ પરીક્ષામાં સફળ થશો તો સમજો કે તમારું ભવિષ્ય તેજસ્વી હશે. પરંતુ જો તમે આ સમયે ખોટો માર્ગ પસંદ કરો તો મુશ્કેલીઓ વધુ વધી શકે છે.
નંબર 1, મેષ રાશિ. મિત્રો, હવે વાત કરીએ તે પહેલી રાશિની જેના પર વર્ષ 2026માં શનિની કડક નજર રહેવાની છે અને તે છે મેષ રાશિ. મેષ રાશિના ભાઈઓ અને બહેનો, હું તમને દિલથી કહી રહ્યો છું કે વર્ષ 2026 તમારા માટે થોડું પડકારજનક રહેશે. કેમ? કારણ કે તમારું શનિની સાડેસાતીનું પ્રારંભિક ચરણ ચાલી રહ્યું છે.
મેષ રાશિના જાતકો માટે શનિ લોખંડના પાયે રહેશે આખા વર્ષ 2026માં. તેનો અર્થ એ થાય છે કે તમારા જીવનમાં અચાનક અનેક બદલાવ આવી શકે છે. નોકરીમાં ફેરફાર થઈ શકે છે, ક્યારેક કોઈ કારણ વિના તમારું ટ્રાન્સફર થઈ શકે છે. ઘરો અને પરિવારમાં કલહ અને તણાવ વધીને જોવા મળશે. તમે અનુભવો કે જે બાબતો પહેલાં સરળતાથી સોલ્વ થાય, હવે તે નાના નાના મામલા પણ મોટા ઝઘડા બની શકે છે. આરોગ્યના મામલામાં પણ તમને સાવધાની રાખવી પડશે. ઉતાર ચઢાવ જોવા મળશે. ક્યારેક તબિયત સારી રહેશે, ક્યારેક અચાનક કોઈ મુશ્કેલી આવી શકે છે. ખાસ કરીને હાડકાં અને સાંધામાં દુખાવાની સમસ્યા હોઈ શકે છે. મેષ રાશિના લોકો સ્વભાવથી થોડા તરત ગુસ્સે થતા અને ઉતાવળા ભર્યા હોય છે, પરંતુ 2026માં તમારે તમારા ગુસ્સાને કાબૂમાં રાખવું અત્યંત જરૂરી છે, કેમ કે એક ખોટો નિર્ણય અથવા પલકની ભૂલ તમને મોટી મુશ્કેલીમાં મૂકી શકે છે. આર્થિક મામલામાં પણ ઉતાર ચઢાવ રહેશે. ક્યારેક પૈસા આવશે, ક્યારેક અચાનક ખર્ચ વધી જશે. તમે ઈચ્છવા છતાં પૈસા બચાવી શકશો નહીં. એવું લાગશે કે પૈસા હાથમાં આવતા જ ઉડી ગયા. તમારા નજીકના લોકોના કારણે પણ તણાવ થઈ શકે છે. સંબંધોમાં કડવાશ આવી શકે છે. પણ મિત્રો, ગભરાવાની જરૂર નથી. આ સમય પરીક્ષાનો છે. જો તમે ધીરજ રાખશો અને સાચા કર્મ કરશો તો આ સમય પણ પસાર થઈ જશે. બીજી રાશિ, સિંહ રાશિ. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના ભાઈઓ અને બહેનો, તમે જે શેરની જેમ નિડર અને સાહસી હોવ છો, તમારા માટે પણ વર્ષ 2026 થોડું મુશ્કેલ ભરેલું રહેશે, કારણ કે તમારા પર પણ શનિની ઢૈયા અસર રહેશે અને સાથે લોખંડનો પાયો પણ રહેશે. સિંહ રાશિના લોકો સામાન્ય રીતે પોતાની શાનો શોકત માટે જાણીતા હોય છે. તમે દેખાવમાં વિશ્વાસ રાખો છો. સારા કપડાં પહેરવા, સારી જગ્યાઓ પર જવાનું, આ બધું તમને ગમે છે. પરંતુ 2026માં તમારા ખર્ચા એટલા વધશે કે તમે પરેશાન થઈ જશો. જ્યાં પહેલાં તમે સરળતાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ કરી લેતા, હવે તમને વિચાર વિચાર કરીને દરેક ખર્ચ કરવો પડશે. આર્થિક મામલામાં કઠિનાઈ અનુભવાશે. આવકના સાધન સીમિત રહેશે, એટલે કે પૈસા કમાવાના જે રસ્તા પહેલાં ખુલ્યા હતા, હવે તે બંધ જણાશે. નોકરીમાં પણ દબાણ વધશે. તમને લાગશે કે તમે જેટલું મહેનત કરો છો, સફળતા હાથે નથી આવતી. પ્રમોશનમાં વિલંબ થઈ શકે છે. બોસ સાથે તણાવ થઈ શકે છે. ઓફિસની રાજકારણની ચપેટમાં આવી શકો છો. પારિવારિક જીવનમાં પણ કલહ કલેશ જોવા મળશે. પતિ પત્ની વચ્ચે નાના નાના મુદ્દા ઉપર ઝઘડા થઈ શકે છે. બાળકોની પઢાઈમાં અવરોધ આવી શકે છે. ઘરની વાતાવરણ તણાવપૂર્ણ રહેશે. તમને માનસિક રીતે ઘણી ચિંતાઓ સતાવ કરશે. ઊંઘમાં ખામી આવી શકે છે. તમે પોતાને એકલો અનુભવશો. આરોગ્યના મામલામાં પણ સાવધાની રાખવી પડશે. દિલની સમસ્યાઓ, બ્લડ પ્રેશરની તકલીફ, પીઠ અને કમરના દુખાવા જેવી સમસ્યાઓ પરેશાન કરી શકે છે. પણ મિત્રો, યાદ રાખો, શેર ક્યારેય હાર નથી માનતો. તમને પણ આ સમય દરમિયાન હિંમત નહીં હારવી. આ તુફાન પણ પસાર થઈ જશે.
નંબર 3, ધનુરાશિ. મિત્રો, હવે બારી આવે છે ત્રીજી રાશિની અને તે છે ધનુરાશિ. ધનુરાશિના ભાઈઓ અને બહેનો, તમે જે આશાવાદી અને સકારાત્મક વિચારધારા ધરાવતા હો, તમારા માટે પણ વર્ષ 2026 પડકારોથી ભરેલું રહેશે. ધનુરાશિ પર શનિની ચોથી ઢૈયાનો પ્રભાવ રહેશે અને લોખંડનો પાયો પણ રહેશે. ધનુરાશિના જાતકો માટે સૌથી મોટી સમસ્યા આર્થિક કઠિનાઈ રહેશે. પૈસાની તંગી એટલી થશે કે તમે વિચાર પણ નહીં કરી શકો. જ્યાં પહેલાં તમારા પાસે હંમેશા પૈસા રહેતા, હવે તમને નાના નાના ખર્ચ માટે પણ વિચારવું પડશે. કર્જ વધી શકે છે, જૂના કર્જ ચૂકવવામાં મુશ્કેલી થશે અને નવા કર્જ લેવા પડતા હોઈ શકે છે. વ્યાપારમાં નુકસાન થઈ શકે છે. જે લોકો બિઝનેસ કરે છે તેમને નુકસાન ભરવું પડશે. નોકરીમાં પગારમાં કટોકટી થઈ શકે છે અથવા બોનસ નહીં મળે. રોકાણમાં નુકસાન થઈ શકે છે. શેર માર્કેટમાં પૈસા લગાવ્યા છે તો ખૂબ સાવધાન રહેવું પડશે. ઘર પરિવારમાં પણ ઘણી અશાંતિ રહેશે. માતાપિતાથી મતભેદ થઈ શકે છે. ભાઈ બહેનાથી ઝઘડો થઈ શકે છે. સંપત્તિના મુદ્દાઓમાં વિવાદ ઉઠી શકે છે. ઘરની ખરીદી અથવા વેચાણની યોજના હોય તો અટકાવ આવી શકે છે. માનસિક અસ્વસ્થતા રહેશે. તમને લાગશે કે તમે કોઈ પણ કામમાં મન લગાડી શકતા નથી. ગુપ્ત ચિંતા થશે. ક્યારેક બિનકારણ ડર લાગશે. રાત્રે ઊંઘ નહીં આવે. ખરાબ સપનાઓ આવી શકે છે. બિનજરૂરી ગુસ્સો આવશે. નાના નાના મામલાઓ પર ચીડિયાશીલ બનશો. શારીરિક કષ્ટ પણ રહેશે. પેટની સમસ્યાઓ થઈ શકે છે. પગમાં દુખાવો અથવા સોજો થઈ શકે છે. સંબંધીઓના કારણે તણાવ મળશે. કોઈ રિશ્તેદારે મદદ માંગવી પડે તો તમને ના કહેવું મુશ્કેલ રહેશે, જેના કારણે ખર્ચ વધશે. અચાનક કોઈની લગ્ન અથવા સમારંભમાં જવું પડે તો અનિચ્છનીય ખર્ચ થશે. મિત્રો, હવે હું તમને સમજાવું છું કે શનિની આ ચાલ તમારું માનસિક સ્વાસ્થ્ય કેવી રીતે અસર કરી શકે છે. જ્યારે જીવનમાં સતત સમસ્યાઓ આવે છે ત્યારે માનસિક હિંમત ઘટે છે, આત્મવિશ્વાસ ઓછો થાય છે. તમને લાગશે કે તમે કશું પણ યોગ્ય રીતે કરી શકતા નથી. મેષ, સિંહ અને ધનુ આ ત્રણેય અગ્નિતત્વની રાશિઓ છે. આ રાશિઓ સ્વભાવથી ઉર્જાવાન, ઉત્સાહી અને સાહસી હોય છે. પરંતુ જ્યારે શનિ લોખંડના પાયે ચાલે છે ત્યારે આ ઊર્જા ઘટી જાય છે. તમને થાક લાગશે, કોઈ કામમાં મન નહીં લાગશે અને જીવન ભારરૂપ લાગી શકે છે. આ સમયે સૌથી જરૂરી છે કે તમે મનને શાંત રાખો, ધ્યાન અને યોગ કરો, પરિવાર સાથે સમય પસાર કરો, મિત્રો સાથે વાતો કરો. ભાવનાઓને દબાવો નહીં, પણ કોઈ સાથે વહેંચો. એકલા રહેવાથી નકારાત્મક વિચારો વધે છે. યાદ રાખો, આ સમય પણ પસાર થઈ જશે. રાત્રિ કેટલે પણ અંધારી હોય, સવાર આવશ્યક છે. શનિની પરીક્ષા છે, પરંતુ જો તમે ધીરજ સાથે કામ લો, સાચા કર્મ કરો, તો ચોક્કસ પરીક્ષામાં પાસ થઈ જશો. હવે હું તમને કેટલાક ઉપાય જણાવું છું જેથી તમે શનિદેવને પ્રસન્ન કરી શકો અને તમારી મુશ્કેલીઓ ઓછી કરી શકો. નંબર 1, હનુમાનજીની ઉપાસના. મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો. હનુમાનજી શનિના દોષ દૂર કરવામાં ખૂબ સહાયક છે. દરેક શનિવારે હનુમાન મંદિર જવું. શનિવારે સરસવનું તેલ લગાવવું. પીપળાના વૃક્ષ નીચે અથવા શનિ મંદિરમાં સરસવ તેલની દીવા જલાવો.
કાળા કૂતરા અને ગાયને રોટલી ખવડાવવી. દરેક શનિવારે અથવા મોકો મળતા કાળા કૂતરાને રોટલી ખવડાવો, ગાયને લીલું ચારો આપો. કાળી ઘોડાની નાળ ધારણ કરવી. ધનુરાશિના લોકો માટે આ ઉપાય ખૂબ લાભદાયક છે. કાળી ઘોડાની નાળ લાલ કપડામાં બાંધીને ઘરમાં રાખો અથવા ગળામાં પહેરો. નીલો કપડો દાન કરવું. કોઈ જરૂરતમંદને નીલો કપડો દાન કરો. લોખંડનું દાન કરવું. કોઈ ગરીબને લોખંડના બર્તન અથવા વસ્તુ દાન કરો. શનિ મંત્રનો જાપ કરવો. ઓમ શમ શનેશ્ચરાય નમઃ મંત્રનો રોજ 108 વાર જાપ કરો. ગરીબોની સેવા કરવી. શનિદેવને ગરીબો, મજદૂરો, વૃદ્ધોની સેવા બહુ પ્રિય છે. શક્ય તેટલી મદદ કરો. શનિ વ્રત રાખવું. દરેક શનિવાર વ્રત રાખો. માત્ર એક જ સમય સાત્વિક ભોજન કરો. નીલમ રત્ન ધારણ કરવું, પરંતુ આ ઉપાય યોગ્ય જ્યોતિષની સલાહથી જ કરો. ખોટો નીલમ નુકસાન પહોંચાડી શકે છે. મિત્રો, અંતે હું તમને યહી કહેવું છું કે કેટલી પણ મુશ્કેલીઓ આવે, તમે હાર ન માનો. જીવનમાં ઉતાર ચઢાવ આવે છે. જો સારો સમય આવે છે તો ખરાબ સમય પણ આવે છે, પરંતુ દરેક સ્થિતિમાં ધીરજ રાખવી જરૂરી છે. શનિદેવ આપણને શીખવે છે કે કર્મ કરો, ફળની ચિંતા ન કરો. તમે તમારા કામને ઈમાનદારીથી કરો, મહેનત કરો, સાચા માર્ગ પર ચાલો. ફળ મળતું ન હોય તો પણ એક દિવસ મળશે. મેષ રાશિ માટે ગુસ્સા પર કાબૂ રાખો, ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો, ધીરજ રાખો. સિંહ રાશિ માટે શાન શોકતથી વધુ તમારી જરૂરિયાત પર ધ્યાન આપો, ફિજુલ ખર્ચ બચાવો. ધનુરાશિ માટે આર્થિક મામલામાં ખૂબ સાવધાન રહો, મોટું રોકાણ ન કરો, કર્જ લેવા ટાળો, જે છે તેમાં સંતોષ માનો. યાદ રાખો, શનિદેવ ન્યાયના દેવતા છે. તેઓ કોઈને દુઃખી કરવાનું નથી ઈચ્છતા, ફક્ત આપણા કર્મોનું ફળ આપે છે. જો તમે સારા કર્મ કર્યા છે તો ડરવાની જરૂર નથી. જો કોઈ ભૂલ થઈ છે તો હવે સાચા માર્ગ પર ચાલો. શનિદેવ માફી અને આશીર્વાદ આપે છે. તો મિત્રો, આશા છે કે આજનો વિડીયો તમારા માટે ઉપયોગી રહ્યો હશે. મેં તમને વર્ષ 2026માં શનિના માર્ગી થવાનું અને ત્રણ રાશિઓ પર તેમના પ્રભાવ વિશે વિગતવાર સમજાવ્યું અને કેટલાક ઉપાય પણ જણાવ્યા, જેનાથી તમારી મુશ્કેલીઓ ઓછી થઈ શકે. જો તમે મેષ, સિંહ અથવા ધનુ રાશિના છો તો ગભરાવશો નહીં. આ સમય પરીક્ષાનો છે, પરંતુ જો તમે ધીરજ રાખશો, સાચા કર્મ કરશો અને ઉપર જણાવેલા ઉપાય કરશો તો બધું ઠીક થઈ જશે. શનિદેવની કૃપા તમે પર બની રહેશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટીના બટનને દબાવો, જેથી આવતા દરેક નવા વિડીયોની જાણ તમને મળે. તમારા મિત્રો અને પરિવારમાં આ વિડીયો શેર કરો, ખાસ કરીને જો તેઓ મેષ, સિંહ અથવા ધનુ રાશિના હોય. કોમેન્ટમાં જણાવો કે તમારી રાશિ શું છે અને વર્ષ 2026 વિશે તમારી શું અપેક્ષાઓ છે. હું તમારી દરેક કોમેન્ટનો જવાબ આપવા પ્રયત્ન કરીશ. તો મિત્રો, મળીએ આગળના વિડીયોમાં નવા વિષય સાથે. ત્યાં સુધી માટે ખુશ રહો, સ્વસ્થ રહો અને તમારા પરિવારનું ધ્યાન રાખો. શનિ મહારાજની કૃપા દરેક પર બની રહે. ધન્યવાદ. જય શનિદેવ.